કલાકાર વિક્રમ ઠાકોર નારાજ થયા. વિધાનસભામાં કલાકારોનું સન્માન કરાયું હતું. વિધાનસભામાં કલાકારોને બોલાવ્યા હતા. ઠાકોર સમાજના કલાકારોને ન બોલાવતા નારાજ જોવા મળ્યા. સોશિયલ મીડિયામાં વ્યક્ત કરી નારાજગી. નવઘણજી સાથે ચર્ચામાં વ્યક્ત કરી હતી નારાજગી.
એવું લાગે અમારા કલાકાર, ઠાકોર સમાજના કલાકારોની અવગણના થાય છે એ મેં જોયેલું છે સાહેબ. ઘણી જગ્યાએ મેં આ મેં નોટ કરેલું છે કે આપણા ઠાકોર સમાજના કલાકારોની અવગણના થાય છે અને આ કલાકારોના એક અલગ અલગ બધા ગ્રુપ બની ગયા છે, જેમાં આપણા ઠાકોર સમાજના કલાકારોને ઘણા લોકો બાકાત રાખી રહ્યા છે. સારા સારા કલાકારો છે, એવું કશું નહીં, પણ એવું થતું હોય છે. આપણે કોઈ કલાકારનું કોઈ એવું કોઈનું કોઈ નાત જાતની વાત નથી. કલાકાર કલાકાર છે, એમાં કોઈ નાત જાત આવે જ નહીં. એટલે દરેક કલાકારનું ત્યાં સન્માન કર્યું, દરેક એમનું પણ અમારા ઠાકોર સમાજનું તમે કોઈ કલાકારનું સન્માન ના કર્યું એ થોડું ખોટું લાગ્યું. અને આ કોઈ બીજી રીતે કોઈ હું કોઈ નેતા નથી, હું અભિનેતા છું અને મને એટલા માટે જ ખોટું લાગ્યું કે મારા સમાજનો કોઈ કલાકારને તમે ના બોલાવ્યા.
તો આ બુલેટિનમાં અત્યારે આટલું જ. નમસ્કાર.
આજમાં મોટી.
યુપીમાં અસામાજિક તત્વો બેફામ બન્યા. મુઝફ્ફરનગરમાં અસામાજિક તત્વોએ મહિલાનું પર્સ ઝૂંટવી લેવાનો પ્રયાસ કર્યો. બે બાઇક સવાર સીસીટીવીમાં કેદ. મહિલા પટકાતા ઇજાગ્રસ્ત. સુરક્ષા તંત્ર પર ઉઠ્યા સવાલ. કાયદેસરની કાર્યવાહી કરવાની માંગ. પાકિસ્તાનમાં બીએલએ જાફર ટ્રેનને કરી હાઈજેક. પાકિસ્તાની સેનાએ સોથી વધુ બંધકો છોડાવ્યા. બીએલએના સોળ લડાકોને માર્યા હોવાનો સેનાનો દાવો. સેનાના ત્રીસ જવાનો માર્યા હોવાનો બીએલએનો દાવો. કેરળના વાયનાડમાં ડુક્કરના ડરથી મહિલા નીચે પટકાઈ. ડુક્કર દોડી અચાનક મહિલા તરફ આવતા ગભરાયેલી મહિલા જમીન પર પટકાતા માથાના ભાગે થઈ ઈજા. સમગ્ર ઘટના સીસીટીવી કેમેરામાં થઈ કેદ.
રાજસ્થાનના કોટામાં ચોર વાસણની દુકાનમાં ઘૂસ્યો. કુકર સહિતની ઘરવખરીના વાસણ અને પચીસ હજારની રોકડ રકમ લઈ ચોર ફરાર થયો. ચોરીની ઘટના દુકાનમાં રાખેલ સીસીટીવી કેમેરામાં થઈ કેદ. પોલીસે તપાસ હાથ ધરી. હરિયાણાના તોહનામાં તસ્કરો બેફામ બનતા સ્થાનિકોમાં ફફડાટ. ધોળા દિવસે બાઇકની ચોરી કરતા બુકાનીધારી ચોર સીસીટીવીમાં કેદ. પોલીસ પેટ્રોલિંગ વધારવા સ્થાનિકોની માંગ. લોકોએ કહ્યું, અગાઉ પણ ચોરીની ઘટના બની હતી.
બિહારની ખગારિયામાં ધોળા દિવસે દુકાનમાં ચોરીના સીસીટીવી આવ્યા સામે. યુવક દુકાનદારની નજર બહાર ચોરી કરતો સીસીટીવીમાં કેદ. ચિત્રગુપ્ત નગર પોલીસ મથકમાં કાર્યવાહી કરવા આપી અરજી. મધ્યપ્રદેશના બુરહાનપુરમાં ચોરીની ઘટના. ચોર તાળું તોડી ઘરમાં ઘૂસી સોના ચાંદીના દાગીના અને રોકડની ચોરી કરી ફરાર થયો. ચોરીના ઘટના સીસીટીવીમાં થઈ કેદ. પોલીસે ફરિયાદને લઈ ગઠિયાને પકડવા તજવીજ હાથ ધરી. મધ્યપ્રદેશના આગર માલવામાં વફાદાર શ્વાનનો વિડીયો આવ્યો સામે અને પોતાના માલિકની સુરક્ષા કરવા શ્વાને ઝેરીલા કિંગ કોબરા સાપનો કર્યો સામનો. શ્વાન.